પ્રેસ કોન્ફરન્સ કરીને થોડા દિવસ પહેલા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા એમના પર ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવ્યા હતા એનો ખુલાસો માંગવામાં આવ્યો છે અને પુરાવા સાથે એનો ખુલાસો મળે નહીં તો મનસુખભાઈ વસાવા જાહેરમાં માફી માંગે નહીં તો માનહાનિનો દાવો કરવા સુધીની ચીમકી એમણે ઉચ્ચારેલી છે ત્યારે ત્રણ વર્ષથી દબાઈને રહેલા દર્શનાબેન દેશમુખજી આજે મોડે મોડા પણ જાગીને એ સાંસદ સામે બોલવાની એમને હિંમત બતાવી છે એમને હું અભિનંદન આપું છું અને જે પ્રકારે મનસુખભાઈ વસાવાની વૃત્તિ રહી છે ભૂતકાળમાં અહીંના ધારાસભ્ય હર્ષદભાઈ વસાવા હોય શબ્દસરણ તળવી હોય ઝઘડીના ધારાસભ્ય છોટુભાઈ વસાવા હોય રિતેશભાઈ દેશમુખ હોય કે ગણપતભાઈ વસાવા હોય કે બીજા ભાજપના ઘણા નેતા હોય બધા જ લોકો પર હાવી થવાનો એમનો સ્વભાવ રહ્યો છે છેલ્લા ત્રણ વર્ષથી અમને સહન કરીએ દરેક નીચું દેખાડવાના પ્રયાસો કરે છે અધિકારીઓને તતડાવી નાખીને દબાવી દેવાના પ્રયાસો થાય છે અમારા આયોજનો અમે આપીએ એ આયોજનો ના મંજૂર કરાવી દે છે પોતાના બધા આયોજનો મંજૂર કરાવવાના અને પોતાનું કીધેલું થાય એ પ્રકારના અધિકારીઓ પર રૂઆઅ જમાવવામાં આવે છે ત્યારે મનસુખભાઈને અમે કહીએ છીએ કે જનતાએ અમને પણ ધારાસભ્ય તરીકે મત આપીને એમનું પ્રતિનિધિત્વ કરવા માટે મુકાયેલા છે ત્યારે તમે સાંસદ છો અહીનું પ્રશાસન સાથે હાથે મળીને કઈ રીતના કામ થાય તમે ભરૂચના સાંસદ છો તો ભરૂચ પણ જાઓ ત્યાંના પ્રશાસન સાથે મળીને ધારાસભ્ય સાથે મળીને કઈ રીતના કામો થાય એ દિશામાં તમારે વિચારવાનું હોય છે તેની જગ્યાએ તમે અમે તમારી હરીફ છે એવું માનીને તમને અવારનવાર અમારા નામજોગ અમારા પર ભ્રષ્ટાચારના આરોપો મૂકો વાણી વિલાસ કરો ખોટી ખોટી ટીકા ટિપ્પણી કરો જાહેર મંચ પરથી અમના અમારા નામજોગ તમે ભાષણો કરો આ વ્યાજબી નથી બધી જ બાબતોમાં રાજનીતિ નથી હોતી બધા જ ધારાસભ્ય તમારા કેલાથી દબાય એવા નથી ત્યારે ત્રણ વર્ષથી દર્શનાબેન દેશમુખ એમને સહન કરતા હતા આજે એમણે ખુલાસો માંગ્યો છે ત્યારે હું અપેક્ષા અમે રાખીએ છીએ ગુજરાતની જનતા જાણવા માંગે છે કે મનસુખભાઈ વસાવા આવનારા દિવસોમાં જે દર્શનાબેન દેશમુખ અને બીજા લોકો પર આક્ષેપો કર્યા છે એ ભ્રષ્ટાચારના પુરાવા રજૂ કરે કાં તો જાહેરમાં આવીને માફી માંગે નહીં તો આવનારા દિવસોમાં લીગલી પ્રોસેસ એમના પર બધા જ કરવા તૈયાર છે એવું અમારા પર માહિતી છે અને એમની કાર્યવાહી થશે એવું અમે બધા માનીએ છીએ સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યુઝ ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો